અંકલેશ્વરમાં મોઢેશ્વરી માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ આજથી કરવામાં આવ્યો છે, જે અંતર્ગત રામવાટિકા ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોળ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબડિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. હજારો લોકો શોભાયાત્રામાં ઉમટી પડ્યા હતા. સાત ફેબ્રુઆરીથી દસ ફેબ્રુઆરી દરમિયાન વિવિધ ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મોઢ ઘાંચી સમાજની કુળદેવી મા મોઢેશ્વરી માતાજીનું મંદિર હાંસોટ રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબડિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે કરવામાં આવશે, જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી મહાસુદ દસમના રોજ કરવામાં આવી હતી. સવારથી વિવિધ ધાર્મિક પૂજા શરૂ કરાઈ હતી, જે બાદ બપોરે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કળશ શોભાયાત્રા દિનેશચંદ્ર મોદી રામવાટિકાના નિવાસસ્થાનેથી પ્રસ્થાન કરી નવનિર્મિત મંદિર પરિસર સુધી યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર મૂળ ઘાંચી સમાજના ભક્તો ઉપરાંત આમંત્રિત અન્ય સમાજના લોકો ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં શોભાયાત્રા પહોંચી હતી, જ્યાં દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત વિધિ યોજાઈ હતી. આવતીકાલે સવારે નવ કલાકેથી પંચાંગ કર્મ, અગ્નિ સ્થાપન, કુટીર કર્મ, ગ્રહ હોમ, શાંતિ પૌષ્ટિક હોમ, સાયં પૂજા વિધિ યોજાશે. જ્યારે ત્રીજા દિવસે સવારે નવ કલાકે પ્રાતઃ પૂજા અને મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા, હોલ વાસ્તુ, પ્રધાન હોમ, પ્રસાદ વસ્તુ અને અંતિમ દિવસે કળશ સ્થાપન, ધ્વજારોહણ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, હવન, શ્રીફળ હોમાશે. મોઢેશ્વરી માતાની મહાત્મય અને કથા સંત કથાકાર પૂજ્ય શ્રી વિશુદ્ધ મહારાજ કરશે. તેમના લઘુબંધુ એવા શ્રી આનંદ મહારાજ અને સરસ્વતી મહારાજ પણ હાજર રહેશે. આ ઉપરાંત રોજ ચારથી ચાર ત્રીસ દરમિયાન સંગીતમય ભજન કીર્તન સહિત વિવિધ કાર્યક્રમ યોજાશે, જ્યારે અંતિમ દિવસે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મોદીનગર ખાતે સમાજના આગેવાનો દ્વારા અને મિત્ર મંડળ દ્વારા શોભાયાત્રામાં જોડાનાર ભક્તો માટે પ્રસાદી રૂપે આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો.
જીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે પહેલો પ્રોગ્રામ હતો શોભાયાત્રાનો, અને તે અમે સફળતાપૂર્વક પાર પાડ્યો છે. એમાં મોટી સંખ્યામાં અમારા મોદી સમાજના જ્ઞાતિજનો હાજર રહ્યા હતા અને લગભગ બે બે ત્રણ કલાક સુધી શોભાયાત્રા રસ્તા પર ચાલી હતી અને પછી અમારા મોઢેશ્વરી માતાના મંદિરે પહોંચી અને એ સફળતાપૂર્વક પ્રોગ્રામ પૂરો કર્યો છે. હવે પછી આવતીકાલથી યજ્ઞ અને મંત્રવિધિનો પ્રોગ્રામ ચાલુ થશે.